Do you win? Do you win? Do you win? Everyone is has anything. Every journey. And do you win? She all lap has said. Thank you, thank you, thank you, everyone. Thank you, Lali Anutse. Thank you, thank you, thank you, everyone. Thank you, Lali Anutse. We have read and write, teachers man and we. We have read and write, teachers man and we. Thank you, thank you, thank you, everyone. Thank you, Lali Anutse. Thank you, thank you, thank you, everyone. Thank you, Lali Anutse. We have tire shoes, shapes and color shoes. We have tire shoes. Teachers man. Thank you, thank you, thank you, everyone. Thank you, Lali Anutse. Thank you, thank you, thank you, everyone. Thank you, Lali Anutse. Thank you all teachers.
ઠીક, સરસ. નિશાળમાં આવું ગાવશો? સરસ.
લાઈક કરે એન્ડ સબસ્ક્રાઇબ કરે એન્ડ કમેન્ટ કરે.
અવને હા, આજ તો આવી ગયો ને મિશ્રાન બધા આવી ગયા.
જય સ્વામિનારાયણ. ભીંડાનું શાક બનાવવાનું છે. મિશ્રાને બહુ ભાવે ભીંડાનું.
એમ?
હા.
મિશ્રા હમણાં તો ફોનમાં એટલી બધી ઓલા નિશાળે લાગી ગઈ છે ભણવા માટે. હવે કંઈક વિડીયો મોકલતો કે નહીં હો, મારે હવે ટાઈમ ન રહે એમ કે.
હોમવર્ક ને એવું બધું હોય ને.
હા, એટલે હવે કઈ મોકલતી નથી બહુ કઈ ખાસ. અહીં આવે તે વિડીયા લેવાય, પછી કઈ આવતા નથી. લોકોને બહુ મિશ્રાના વિડીયા જોવા ગમે છે. શું બનાવવાનું છે હવે?
ભીંડાનું શાક, તેલ મૂક્યું છે.
સરસ, લ્યો. તાર મમ્મી શું બનાવે છે જો?
લોટ બાંધો ને હું.
લે, આ તો બે રસોયા ભેગા થયા.
લોટ બાંધી દઉં.
હમણાં ત્રીજી વખતે આવશે, નિશ્રાય થોડુંક કરવા લાગશે.
લે વાહ, મિશ્રા રાંધવા મળી છે.
એ નાની પાટલી લઈને રોટલી બનાવે.
એમ તો એનો વીડિયો લેવો પડશે. બોલાય બોલાય થઈ એને.
બહાર ફળિયા આટા મારે છે અત્યારે, તે મનમાં હોય તે આવે, રોજ ન કરે.
છે કેટલી રોટલી બનાવતા આવડી ગઈ છે?
હા, એને જેવી બનાવે.
સરસ મજાનું આ જવની શાક બનાવી રહી છે.
લોટમાં મોણ નાખવું પડે ને, મોણવાળી રોટલી હોય ને તો પૂણી સરસ થાય.
પાણી નાખી દેવું વધારે એવું લાગે.
પાણી તો ઝાઝું જ હોય, થોડુંક ઓછું હોય ને તો રોટલી ઝાઝું તેલ હોય તો રોટલી ખાધા જેવી ન રહે કે મમ્મી?
અને
હા.
તો અવની નિશ્રાન આવ્યા છે આજ તો ખૂબ આનંદની હેલી છલકાણી છે.
ઈ ફળિયામાં ને ફળિયામાં જ રહે જાજી.
એવું છે. આ તો આરોહી પાર રમવા વહી ગઈ છે.
ફળિયું બહુ ગમે એને.
સરસ મજાનું એની શાક બનાવી રહી છે ભીંડાનું.
મસ્ત બન્યું છે ભીંડાનું શાક. મારી મમ્મી અને બાએ બે બનાવ્યું. આ તો મારું ફેવરિટ શાક છે. તમારું ફેવરિટ છે?
હા, અમારી ફેવરેટ.
લે,
હા.
મને ખાલી મેગી ભાવે.
હા.
પછી ભીંડો ભાવે અને બટેકું ભાવે, બાકી કોઈ શાક નો ભાવે.
બધાય શાક ખવાય, નો ભાવે. હું દાદાને પૂછતો કેવું બન્યું છે?
દાદા, કેવું બન્યું?
મસ્ત મસ્ત.
સરસ મજાનું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે ને જમવા પણ બેસી ગયા હો નિશ્રાન.
બા તો ટેબલ ઉપર બેહે એને કેવું સારું.
હા, બા જો અહીંયા બેસી ગયા છે. કેમ છે બા?
બા નીચે મમ્મી આવી ગઈ ને.
મજા. સરસ ભીંડાનું શાક થયું.
હા, સારું છે ને?
સારું તો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભાવે બા?
હા, બા નહીં ભાવે ભીંડાનું શાક હો.
કોણ કોણ નથી ભાવતું?
બધાને ભાવે. મને તો બધાય શાક ભાવે. જો મસ્ત મજાનું, જો અમે નવું અથાણું બનાવીશ તારી હારું.
નવું?
હા, જો આ વાટકી.
આ વખતે મેં ગુંડા ઉતાર્યું હે.
વાટકી છે ને એ કેરીનું અથાણું, આ ગાજરનું અને કાચી કેરી.
કેરીનું ને ગાજરનું બબ્બે અથાણા કર્યા.
અને આમાં પાપડ.
પાપડ લે.
અને પપ્પા.
પાપડ કેવો હોય મને ચાખવો છે.
એટલું બધું ટીપી દીધું.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોઈ છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે તબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબરી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરાને ફૂલના છે હાર, આવી ઊભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામી.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ચરણે કોટી ગયા પુરુષોત્તમ પ્રગટ રૂપે દર્શન કરશે પ્રભુ જે દર્શન કરશે.
કાશે
કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે છે પ્રભુ. જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.